મિત્રો, અત્યારે હવામાન વિભાગની સૌથી મોટી વરસાદની આગાહી સામે આવી છે. 1થી 3 માર્ચ દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. વિસ્તારથી વાત કરીએ તો હવામાન વિભાગે આગામી 5 દિવસને લઈને આગાહી વ્યક્ત કરી છે, જેમાં ત્રીજા અને ચોથા દિવસે રાજ્યના કેટલાક ભાગોમાં હળવા વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. તારીખ 1થી 3 માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં હળવા વરસાદની શક્યતા છે, જેમાં 1 માર્ચના રોજ ઉત્તર ગુજરાતના જિલ્લામાં વરસાદની આગાહી છે. ઉત્તર પશ્ચિમી ગુજરાત તરફના દરિયાઈ તોફાની મોજા ઉછળવાને કારણે તથા પવનની ગતિ પણ ઝડપી હોવાને લીધે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. હવે મિત્રો, કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે? હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે, જ્યારે 3 દિવસ દરમિયાન અમદાવાદ અને આસપાસના ભાગોમાં દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી 24 કલાક બાદ રાજ્યના લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી જેટલો વધારો પણ થશે. ત્યારબાદ ચોથા અને પાંચમા દિવસે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતાઓ છે, જેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં હળવા વરસાદની શક્યતા છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા હાલમાં અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં વરસાદની આગાહી કરી નથી, પરંતુ આગામી 1-2 દિવસમાં અમદાવાદના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે કે કેમ તે પણ બાબતો વિસ્તારથી જણાવવામાં આવશે. બીજી તરફ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તેની પાછળનું કારણ છે કે હાલમાં ઉત્તર ગુજરાતના દરિયાઈ કાંઠા પર પવનની ઝડપ 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થઈ ગઈ છે. તેના કારણે દરિયામાં તોફાની મોજા ઉછળી રહ્યા છે. દરિયાની સ્થિતિ પણ ખરાબ હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.